સિવિલ હોસ્પિટલમાં સાધનોના અભાવે દર્દીઓની હાલત કફોડી બની રહી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની એકમાત્ર સરકારી હોસ્પિટલ છે. દરરોજ અકસ્માત સહિતના ગંભીર રોગોથી સારવાર માટે દર્દીઓ અહીંયા આવે છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં ખાટલે મોટી ખોડ પાયાની સુવિધા અને સાધનોની છે. દર્દીઓને વ્હીલચેર કે વોકર જેવા સાધનો ન અપાતા દર્દીઓ હાથે પગે ઘસડાતા કે પછી ટેબલ અને ખુરશી જેવા સાધનો વોકર તરીકે ઉપયોગ કરી દવાખાનામાં આવે છે. થોડા દિવસ પહેલા એક દર્દી પ્લાસ્ટિકના ટેબલના સહારે હોસ્પિટલમાં આવ્યો હતો. આજે તે જ રીતે અશક્ત દર્દી પ્લાસ્ટિકની ખુરશી સાથે આવ્યો હતો. એક તરફ બળબળતો તાપ અને બીજી બાજુ અશક્ત શરીર, પરંતુ સાધનોનો અભાવ, દર્દી બિચારો શું કરે? સિવિલ હોસ્પિટલ બિલ્ડિંગથી ગેટ સુધી રિક્ષામાં બેસે ત્યાં સુધી દર્દીને સિવિલ મેનેજમેન્ટ વ્હીલચેર કે વોકરની સુવિધા આપી શકી હોત, પરંતુ તેમ ન થતા અથવા વોકર જ ન હોવાના કારણે મજબૂર દર્દીએ ધમધોકતા તાપમાં ખુરશીના સહારે ચાલીને જવું પડ્યું હતું. દર્દીની દયનીય હાલત અને તેના ચહેરા પરની પીડા જોનારને અનુકંપા ઉપજાવે તેવી હતી, પરંતુ સિવિલના સંચાલકો સંવેદનહીન બન્યા હોય તેમ લાગે છે, નહીં તો કોઈ લાચાર દર્દીને આ રીતે જવાનો વારો ન આવે. તો બીજી બાજુ સરકાર સાથે જોડાયેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ દર્દીઓની દયનીય હાલતને નજરઅંદાજ કરતા હોવાના આક્ષેપ લોકો કરી રહ્યા છે.
સિવિલ હોસ્પિટલ જાણે ભરૂચની જનતાને આરોગ્ય લક્ષી જે હોય, પણ મને નથી લાગતું કે સિવિલ હોસ્પિટલ લોકોની સુખાકારી કામ માટે હોઈ શકે. કેમ કે આજે એક દર્દી જે પ્રમાણે પોતાના ઈજા હોય, ઈજાગ્રસ્ત હોય અને તેઓ અચંબા પામી જવાય એવું સ્થિતિમાં સારવાર લઈને બહાર નીકળે છે. ખુરશીના ટેકે ટેકે, જે પ્લાસ્ટિકની ખુરશી હોય એને ચાલવામાં તકલીફ પડતી હોય અને ખુરશીનો સહારો ટેકે ટેકે લઈને છેક બહાર સુધી એ દર્દી બહાર જાય છે. આ કેટલી રીતે પહેલાં તો શરમજનક બાબત છે. જે વ્હીલચેર જોઈએ, જે વોકર્સ જોઈએ, એવી સુવિધાઓનો અભાવ આ સિવિલ હોસ્પિટલમાં રહેલો છે. કયા અંશે અને કઈ મદ અંશે આ જે વિકાસની વાતો કરે છે, એને હું સીધો સીધો કહેવા માંગુ છું કે આ એક તમારા ગાલ ઉપર તમાચો છે કે ત્યાં વોકર્સ નથી કે વ્હીલચેર્સ નથી, અને જો છે તો ક્યાં છે? લાખો ગરીબ દર્દીઓ તમારે ત્યાં આવે છે, સિવિલ હોસ્પિટલમાં આવે છે, તો સત્તાધારી પક્ષ કે ત્યાંના લાગતા વળગતા કર્મચારીગણ માટે આ એક સંવેદન બાબત છે, એમાં કોઈ બે મત નથી.
ઉલ્લેખનીય છે કે સિવિલમાં ઘણા અશક્ત દર્દીઓ આવે છે, જેમને સિવિલ સુધી તો રિક્ષામાં લવાય છે, પરંતુ ટ્રોમા સેન્ટર કે ઓપીડી બિલ્ડિંગ સુધી જવામાં વોકર કે વ્હીલચેર જેવા સાધનો અપાતા નથી, જેથી દર્દીઓને પારાવાર પીડા અને તકલીફ વેઠવી પડે છે. સરકારે સરકારી હોસ્પિટલમાં આવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ અથવા કોઈ સામાજિક સંસ્થાઓએ આગળ આવી દર્દીઓ માટે સાધનોની સુવિધા ઊભી કરવી જોઈએ તેમ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનું કહેવું છે.
ભરૂચ સિવિલ હોસ્પિટલની અંદર એવા એવા અકસ્માતની અંદર ભોગ બનેલા તેમજ ઘણા એવા દર્દીઓ કે જેમનાથી ચાલી ના શકાતું હોય, જેમને ઉંચકીને લઈ જવા પડે, એવા દર્દીઓ પણ અહીંયા આવતા હોય છે. અને આ દર્દીઓને સિવિલ હોસ્પિટલની અંદર ડૉક્ટરને બતાવવા જવા માટે કે ડૉક્ટર પાસે જવા માટે જે જવાનો જે ડિસ્ટન્સ હોય છે કે તેના માટે એમને વ્હીલચેર કે વોકરની જરૂર પડતી હોય. પણ આ ભરૂચ સિવિલ હોસ્પિટલની અંદર જૂજ જ વોકર કે જૂજ જ ખુરશીઓ હોય કે ગમે તે હોય, તેના કારણે આ પેશન્ટોને હાલાકી પડી રહી છે. અને પોતાના ઘરેથી કાં તો પોતાની સાથે લાવેલા, આજે તો જોયું કે એક પ્લાસ્ટિકની ખુરશી વડે તે એક વ્યક્તિ પોતાના ઘરેથી જ ચાલતો ચાલતો આવેલો અને એ જ ખુરશી લઈને ચાલતો ચાલતો સિવિલ હોસ્પિટલની અંદર ગયેલો અને ત્યારબાદ ત્યાંથી પણ ચાલતો ચાલતો એ બહાર સુધી નીકળેલો, પણ ના એને કોઈ વોકર આપવામાં આવેલું કે ના કોઈક વ્હીલચેર આપવામાં આવી હતી. તો સરકારશ્રીને મારો અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે આવા આટલું મોટી જો સિવિલ હોસ્પિટલ ભરૂચની અંદર હોય અને એની આરોગ્ય પછાડી આટલા રૂપિયા ખર્ચાતા હોય તો વ્હીલચેરને આ વોકર કેમ નથી અપાતા, એ પણ એક પ્રજામાં પ્રશ્ન છે. આના માટે જે ભરૂચની અંદર દાતાઓ છે, સામાજિક સંસ્થાઓ છે, એ લોકોએ પણ આગળ આવવું જોઈએ. વ્હીલચેર અને વોકર કંઈક એટલા મોંઘા નથી આવતા, જેથી કરીને મારી આ સંસ્થાઓ અને દાતાઓને પણ અનુરોધ છે કે આ ભરૂચ સિવિલ હોસ્પિટલની અંદર એ જે વોકર અને વ્હીલચેર છે તે પણ દાનમાં આપવી જોઈએ અને સિવિલની અંદર જે કંઈક નાની મોટી જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે તેની પર બી ધ્યાન દોરવું જોઈએ અને તે પણ દાનમાં જો આપી શકાતી હોય તો આપવી જોઈએ.